અરવલ્લી જિલ્લાના ભિલોડાનું મિનિ સ્વર્ગ સુનસર ગામના પહાડોમાં ધોધ વહેવા લાગ્યો. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાથી બાર કિલોમીટર દૂર મુનાઈ પાસે આવેલા સુનસર ગામે ભારત માતાના મંદિર પાસે અરવલ્લીની ગિરિમાળાઓમાંથી દર ચોમાસે કુદરતી ધોધ વહે છે. ડુંગર ઉપર એક તળાવ છે. જ્યારે વધુ વરસાદ વરસે ત્યારે આ તળાવ ઓવરફ્લો થાય છે. ડુંગર પર રહેલા મોટા મોટા પથ્થરની રચના એવી છે જેના કારણે ઓવરફ્લો થયેલ પાણી ધોધ સ્વરૂપે નીચે પડે છે. ઉપરથી પડતા ધોધનો નજારો ખૂબ જ નયનરમ્ય અને આહલાદક લાગે છે. અરવલ્લી જિલ્લો પોતાની ગિરિકંદરાઓથી ઘેરાયેલો છે અને તેનાથી વરસાદી વાતાવરણમાં આહલાદક દ્રશ્ય સર્જાય છે, જે કુદરતી વાતાવરણથી શોભાયમાન થાય છે. ગિરિમાળાઓ સુંદર રીતે પોતે વાદળોની ચાદર ઓઢી સૌંદર્યમાં વધારો કરે છે અને આકર્ષણ ઊભું થાય છે. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.